નમસ્કાર મિત્રો, તો કેમ છો તમે બધા? કમેન્ટમાં જરૂર બતાવજો. મારું નામ અમન છે અને આજે હું એક વાર્તા કહેવા જઈ રહ્યો છું, તે 100% સાચી છે. આજે પણ જ્યારે મને એ દિવસ યાદ આવે છે ત્યારે મારા આનંદમાં પાણી આવવા લાગે છે. એટલે કે મિત્રો, મારી ઉંમર હજી 26 વર્ષની છે અને આ સ્ટોરી એ સમયની છે જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો અને ઘરે પાછો ફર્યો હતો. અને ત્યાર પછી જ મારા ઘરે આવતાની સાથે જ બધા મિત્રો અને ફેમિલી મેમ્બર બધા ખૂબ ખુશ થઈ ગયા હતા. પછી મારી નજર મારી નિશા પર પડી ગઈ હતી અને તેણે અચાનક જ મને ગળે લગાડીને કહ્યું, કાકા, તમે 4 વર્ષ પછી ઘરે પાછા આવ્યા છો તો તમે મારા માટે શું લાવ્યા છો? તો મેં કહ્યું, માફ કરજે નિશા, હું તારા માટે કંઈ પણ લાવવાનું ભૂલી ગયો હતો. અને આ વાત પર તે ખૂબ જ ગુસ્સે થવા લાગી. મિત્રો, હું તમને જણાવી દઉં છું કે મારી ભત્રીજીનું નામ નિશા છે અને તે સમયે તે 19 વર્ષની હતી અને તેનું શરીર ખૂબ જ સુંદર હતું અને તેની દૂધ જેવી સફેદ આંખો હતી અને ખૂબ જ સુંદર લાગે છે. મારા ભાઈએ કહ્યું હતું કે તું ત્યારે પાતળો હતો અને હવે જાડો થઈ ગયો છે. તો મારી માતાએ કહ્યું હતું કે અમર, કૃપા કરીને તેને બહાર ફરવા લઈ જા અને ત્યાં તેને કંઈક સરસ ખવડાવો. ત્યાર પછી મમ્મીએ આટલું કહ્યું કે તરત જ મારી ભત્રીજીએ કહ્યું હતું કે ઠીક છે, તમે મને સાંજે કંઈ સારા એવા રેસ્ટોરન્ટમાં લઈ જજો. અને ત્યાર પછી જ આ બધું પછી જ્યારે સાંજ પડી ગઈ હતી અને ત્યારે મેં કહ્યું, નિશા, ચાલ જમવા માટે બહાર જઈએ. તેથી તે સમયે તે તેના ઘરેથી તૈયાર થઈને આવી હતી અને હું તો બસ તેને જોતો જ રહી ગયો. તેણે કહ્યું કે લાઇટ તો પહેર્યું હતું અને તેને સફેદ પણ પગ જોઈને મારા મનમાં વિચિત્ર વિચારો આવવા રહી. અને ત્યાર પછી મિત્રો, મેં પપ્પાની બાઇક ચાલુ કરી અને મારા ખંભા પર હાથ રાખીને બેસી ગયા અને ફરતા ફરતા અમે ઘણા જ લાંબા અંતરે આવી ગયા હતા. અને નિશાએ કહ્યું, અંકલ, ચાલો હવે ક્યાંક ખાવા લઈ જાઓ. ત્યારે મેં કહ્યું, ઠીક છે. અમે એક રેસ્ટોરન્ટમાં શોધી રહ્યા હતા જ્યારે અચાનક વાતાવરણમાં વરસાદ શરૂ થયો હતો અને દૂર દૂર સુધી અંધારું થવા લાગ્યું. તેથી મેં કહ્યું, નિશા, ચાલ ક્યાંક જમીએ અને સીધા ઘરે જઈએ, ત્યાર પછી કાલ ફરી આવીશું. અને આ વાત પર તે ખૂબ જ ગુસ્સે થવા લાગી હતી, કારણ કે રસ્તામાં એક જૂનું એવું જૂની રેસ્ટોરન્ટ જોયું, ત્યાં રહેવાની સગવડ પણ હતી. તો મેં કહ્યું, ચાલ અહીં જઈએ. તો તેણીએ કહ્યું, ઠીક છે.
કાકા, તમે રેસ્ટોરન્ટમાં જમવા બેઠા હતા કે તરત જ જોરદાર ખૂબ જ વરસાદ શરૂ થઈ ગયો. અને નિશાએ કહ્યું કે કાકા, હવે ઘરે કેવી રીતે જઈશું? તો તેથી મેં કહ્યું, રાહ જુઓ, મને કંઈક વિચાર કરવા દે. એક આધેડ વયની સ્ત્રી એ હોટલ ચલાવી રહી હતી અને તે સમયે ત્યાં માત્ર હું અને નિશા અને તે સ્ત્રી હતી. અને ત્યાર પછી મેં રેસ્ટોરન્ટની મહિલાને પૂછ્યું હતું કે અમે આજે સાંજે અહીં રહી શકીએ છીએ, માત્ર એક રાત માટે? તેથી તેણીએ કહ્યું હતું કે જરૂર, પૂરતું હું એક સ્ત્રી રોકાણ માટે 1000 રૂપિયા લઈશ. ત્યારે મેં કહ્યું ઠીક છે. તેણે અમને રૂમ બતાવ્યો હતો અને અમે બંને એક રૂમમાં બેઠા.
તારો અવાજ ઓછો આવે.
રૂમમાં એક જ નાનો પલંગ હતો. રાત બહુ થઈ ગઈ હતી અને એટલે જ મેં કહ્યું કે નિશા, આ તું એક બાજુ સૂઈ જા અને હું બીજી બાજુ સૂઈ જાઉં. તો તેણે કહ્યું હતું કે અંકલ, મને હાથ પગ મારવાની આદત છે. ત્યાર પછી મેં કહ્યું ઠીક છે, કોઈ સમસ્યા નથી ને? ત્યાર પછી અમે બંને સાથે સૂઈ ગયા મિત્રો. અને જેવી તેણીએ મારી તરફ પીઠ ફેરવી હતી અને હું ફક્ત તેની તરફ જોતો રહ્યો. આ જોઈને તે હસવા લાગી અને તેને પૂછ્યું હતું કે શું થયું? તેણે હસીને ખૂબ જ કહ્યું નહીં. મેં પૂછ્યું ના, તું શા માટે હસે, મને કહે. ત્યાર પછી તેણે મને કહ્યું કે મને ખબર નથી કે તમારી પત્નીની શું થશે. તેથી મેં કહ્યું શું? કશું સમજાયું નહીં અર્થ. તેણીએ કહ્યું તમારું પાનું ખૂબ જ મોટું છે. આટલું કહીને તે ચૂપ થઈ ગઈ હતી અને ફરી હસવા લાગી. તેથી અમે બંને એકબીજા સાથે મજાક મજાકમાં લડવા લાગ્યા હતા અને મને અચાનક જ તેની સાથે રમવાનું મન થઈ ગયું હતું. અને ત્યાર પછી તેથી જ હું હવે રમતી વખતે જાણી જોઈને વારંવાર તેની સામે મારા પાના ઘસતો હતો. અને ત્યાર પછી જ જ્યારે મેં આ કર્યું ત્યારે તેણીએ પણ મને ટેકો આપવાનું શરૂ કર્યું હતું અને કારણ કે તેણીએ તેનો એક પગ મારા પગ ઉપર મૂક્યો હતો અને રડવા લાગી હતી અને તેનો શ્વાસ ખૂબ ઝડપી થવા લાગ્યો હતો. અને અંકલ, જો પપ્પાને ખબર પડશે તો તેઓ ખૂબ જ ગુસ્સે થશે. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બેલ નોટિફિકેશન ઓન કરી દેજો જેથી અમારી વાર્તા બીજી મળી રહે. બહાર વરસાદ ચાલુ હતો, વીજળીનો ભડાકો બોલી રહ્યો હતો અને આના પર નિશાને કહ્યું, જો તું ઈચ્છે છે તો આપણે કોઈને ક્યારેય ખબર નહીં પડે. વીજળીનો એક મોટો ચમત્કાર થયો અને આ પછી તેણીએ અચાનક મને ગળે લગાડ્યો હતો અને ત્યાર પછી અને મારા હાથને પકડી રાખવાનું શરૂ કર્યું. અને પછી જે થયું એ જાણવા માગતા હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં અને જરૂરથી કરી દેજો. કાલે ફરી મળીશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને હા, એક ખાસ સૂચના, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવેલી છે, તો કોઈ પણ ધર્મ અથવા વ્યક્તિ સાથે સંબંધ નથી અને વિડીયો કાલ્પનિક છે અને આ સ્ટોરી પણ કાલ્પનિક છે. જુઓ અને મનોરંજન માણો. ઓકે, ધન્યવાદ મિત્રો, મળીશું આવતીકાલે.